એવી પ્રાર્થના, અભ્યર્થના. અતિથિ દેવો ભવ. આ દૈવી ધામમાં જ્યારે મોંઘેરા મહેમાન પધાર્યા છે ત્યારે તે સ્વયં મા અંબાના આશીર્વાદ સમાન છે. આવો ખૂબ નિર્મળ ભાવથી સર્વે અતિથિશ્રીઓનું સ્વાગત કરીએ. સર્વપ્રથમ હું શ્રી રાજેન્દ્ર કુમાર, સચિવ શ્રી પ્રવાસન, દેવસ્થાન મેનેજમેન્ટ, સિવિલ એવિએશન અને યાત્રાધામ અને Director General, Sports Authority of Gujarat, Shri Sandeep Sagle સરને વિનંતી કરીશ કે આપ મેમેન્ટો અને ફૂલની છડીથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશો. ખૂબ તાળીઓ સાથે આ ક્ષણને વધાવીએ. હવે જિલ્લા વહીવટી તંત્ર વતી માનનીય કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. ભાજપ જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, શ્રેયાંશભાઈ શાહ પ્રજાપતિ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ ગણપતિની મૂર્તિ અને સાથે સાથે માતાજીની ચુંદડીથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. ધન્યવાદ. હવે હું માનનીય Director General, Sports Authority of Gujarat Shri Sandeep Sable સરને વિનંતી કરીશ કે આપ માનનીય મંત્રી શ્રી પ્રવાસન શ્રી મુળુભાઈ બેરાનું મેમેન્ટોથી સ્વાગત કરશો. ધન્યવાદ. સર્વે મંચસ્થ મહાનુભાવોનું ફૂલની છડીથી સ્વાગત કરવા વિનંતી કરું છું શ્રી એ જી ગામિત, આસિસ્ટન્ટ ડિરેક્ટર એસએજી અને શ્રી શ્યામલ પટેલ, અધિકારી શ્રી ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ. ધન્યવાદ. સંસ્કૃતિ, વારસો, પ્રવાસન અને રમતગમતથી સમૃદ્ધ ગુજરાત વિવિધ ક્ષેત્રે નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે અને આજે ગુજરાત ટુરિઝમ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના વિઝનરી પ્રયાસો હેઠળ સ્પોર્ટ્સ ટુરિઝમ પહેલ અંતર્ગત રમતવીરો માટે અંબાજીની પાવન ધરા પર એક ઐતિહાસિક ક્ષણ રચાઈ રહી છે. આદિશક્તિ રાષ્ટ્રીય સ્તરની તીરંદાજી સ્પર્ધા 2025. ગુજરાત પ્રવાસન નિગમ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત પ્રયાસોથી આ શુભારંભના અવસરે હું ગુજરાત રાજ્યના માનનીય પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાને વિનમ્ર આમંત્રણ આપું છું કે આપ સ્વાગત સંબોધન કરશો.
અંબાજી ખાતે આજે આયોજિત આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધામાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અહીંયા ઉપસ્થિત મારા રાજ્યસભાના સભ્ય બાબુભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહભાઈ વાઘેલા, સાથી ધારાસભ્યશ્રીઓ અનિત્યભાઈ ઠાકર, સ્વરૂપજી ઠાકોર, માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, અમારા પ્રવાસન યાત્રાધામના સચિવશ્રી, અન્ય ઉપસ્થિત સૌ અધિકારીશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન પદાધિકારીઓ, આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનો, ભાઈઓ, મીડિયાના મિત્રો, આપણે બધા સદનસીબ છીએ કે આદ્યશક્તિના આંગણે આયોજિત આદિશક્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની આજે આપણે તક મળી છે. 2 દિવસ પહેલાં જ ચૈત્રી નવરાત્રિ પૂર્ણ થઈ છે અને આપણે સૌ મા આદ્યશક્તિની આરાધના કરી. નવરાત્રિના તહેવારોમાં આદ્યશક્તિની ઉપાસના અને આરાધના કરવામાં આવે છે. નવરાત્રિ એટલે મા ભવાનીના પૂજન અર્ચનનો મહોત્સવ. નવરાત્રિ માનવ સમુદાયમાં ચેતનાનો સાક્ષાત્કાર કરતું પર્વ છે. ગુજરાતમાં નવરાત્રિની ઉજવણી સાચા અર્થમાં વાઇબ્રન્ટ બની છે અને તેથી જ આજે નવરાત્રિ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં આકર્ષણનું આગવું કેન્દ્ર બન્યા છે. નવરાત્રિની ઉજવણી માત્ર દેવી માતા અને શક્તિનું સ્વરૂપનું જ પૂજન નથી, પરંતુ સમસ્ત નારી સમુદાયનું ગૌરવ કરતું અર્ચન પૂજન છે. સમગ્ર વિશ્વમાં નારીને ભગવાન તરીકે પૂજતા જૂથ દેશોમાં ભારત અગ્રસ્થાને છે. ભારતીય સંસ્કૃતિ હંમેશા નારીને મહત્વ આપવામાં આવ્યું છે. આપણે ત્યાં હંમેશા કહેવાય છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીઓનું સન્માન આપવામાં આવે છે ત્યાં પરમ કૃપાળુ પરમાત્માની કૃપા હંમેશા બની રહે છે. રાજ્યની મહિલાઓ આરોગ્ય, શિક્ષણ, રમતગમત સહિત અનેકવિધ ક્ષેત્રોમાં અગ્રેસર બને તે માટે આપણી રાજ્ય સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ના વર્ષની ઉજવણી નિમિત્તે અંબાજી ખાતે આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી આધ્યાત્મિક મહત્વ માટે જગપ્રસિદ્ધ છે. મા અંબા શક્તિપીઠ હોવાથી નારી શક્તિનું પ્રતીક છે અને તેથી અંબાજી ખાતે મહિલાઓ માટે રાષ્ટ્રીય સ્તરની તીરંદાજી રમતની સ્પર્ધાનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં દેશની મહિલાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહે અને આ જોઈ આનંદ માણે એવી આપ સૌને હું અપીલ કરું છું. ભારતભરમાંથી અંદાજિત 700 જેટલા મહિલા ખેલાડીઓ છે આ ટુર્નામેન્ટનો હિસ્સો બન્યું છે. વિજેતા મહિલાઓ સ્પર્ધકો છે એને 41.52 લાખનો રોકડ પુરસ્કાર પણ અહીંયા આપવામાં આવશે. આગામી સમયમાં ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળો એ એડવેન્ચર ટુરિઝમ, સ્પોર્ટ અને રિક્રિએશન પ્રવૃત્તિઓને આયોજનને વધુ વેગ આપવામાં આવશે. તેનાથી રાજ્યમાં ફિટનેસ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળશે અને યુવાનો પણ આ પ્રવૃત્તિઓમાં જોડાશે. સાથે જ રાજ્યમાં પ્રાકૃતિક સૌંદર્ય અને સાંસ્કૃતિક વિરાસતનું જતન કરવા અંગે પણ લોકોમાં જાગૃતિ આવશે. ગુજરાતમાં એડવેન્ચર અને સ્પોર્ટ ટુરિઝમને વિકસિત કરવા માટેની ઉજળી તકો રહેલી છે અને તેથી જ આગામી સમયમાં પાવાગઢ ખાતે હાઇકિંગ, ગીર ખાતે Run for Conservation, Statue of Unity ખાતે સાયકલ યુનિટી અને ધરોઈ અંબાજી ખાતે વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવનાર છે. શક્તિપીઠ અંબાજી યાત્રાધામનો વિકાસની જો વાત કરું તો આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા સતત આપણા યાત્રાધામોના વિકાસ માટે સતત ને સતત અમને માર્ગદર્શન આપી રહ્યા છે અને એના કારણે આપણા રાજ્યના અંબાજી શક્તિપીઠ જેવા દરેક નાના મોટા યાત્રાધામોનો આજે વિકાસ થઈ રહ્યો છે. અંબાજી યાત્રાધામને કેન્દ્ર સ્થાને રાખી રાજ્ય સરકારે એનો માસ્ટર પ્લાન બનાવ્યો છે અને આવનારા દિવસોમાં આ કોરિડોર પણ બનશે. અંબાજી વિસ્તાર અને યાત્રાધામને પ્રવાસન સત્તા મંડળની અહીં રચના પણ કરી દેવામાં આવી છે અને અંબાજી ખાતે ભારત સરકારની પ્રસાદ યોજના હેઠળ ટુરિસ્ટ ફેસિલિટી સેન્ટર, ગબ્બર ડુંગરના પગથિયાનું નવીનીકરણ, સીસીટીવી સર્વેલન્સ જેવી અનેક કામગીરીઓ માટે 35 કરોડના કામો જે અત્યારે પ્રગતિ હેઠળ છે. 2024માં ભાદરવી પૂનમના મેળામાં જ્યારે 33 લાખ કરતાં વધારે યાત્રિકોએ મા અંબાના દર્શન કર્યા હતા અને ત્યારે પણ એને કોઈ અગવડ ના પડે એના માટે સરકારે કાળજી રાખી હતી. માતા પાર્વતીના 51 શક્તિપીઠોમાંની એક અંબાજી શક્તિપીઠ ખાતે આવતા શ્રદ્ધાળુઓને અંબાજી સહિત તમામ શક્તિપીઠના દર્શન એક જ સ્થળે થઈ શકે એના માટે 2004માં આપણા પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ તમામ શક્તિપીઠોની પ્રતિકૃતિની સ્થાપના કરવાની પરિકલ્પના કરી હતી. રાજ્યના યાત્રાધામ પ્રવાસન સ્થળોની ઓળખ આજે વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત થઈ છે. આ યાત્રાધામ અને પ્રવાસન સ્થળોની ઓળખની ભવ્યતા અને દિવ્યતામાં વધારો થાય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી સતત એમને માર્ગદર્શન આપી સતત એમાં બજેટનો વધારો કરી અને કામ કરી રહ્યા છે. આદિશક્તિ કાર્યક્રમનું સફળ આયોજન માટે હું આ કાર્યક્રમમાં યોગદાન આપનાર તમામ અધિકારી, કર્મચારી અને જિલ્લા વહીવટીતંત્ર સહિત અમારા વિભાગને બિરદાવી અને મારી વાત પૂરી કરું છું. જય દ્વારકાધીશ, જય મા અંબે.
માનનીય મંત્રીશ્રી, આજની ઉજવણીમાં આપના ઉષ્માપૂર્ણ સ્વાગત સંબોધન અને માહિતી ઉમેરવા બદલ અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જ્યાં સ્તુતિ છે ભક્તિની, ત્યાં અનુભૂતિ છે શક્તિની. અજોડ શક્તિથી સભર, અનંત શ્રદ્ધાથી ઉજ્જવળ આ છે અંબાજી, જગત જનની માં જગદંબાની પવિત્ર ભૂમિ. અને આજે જ્યારે અહીંયા દૈવી ઉપસ્થિતિથી નારી શક્તિને આલેખતી આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધા 2025નો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સર્વપ્રથમ શક્તિ રૂપા માં જગદંબાની આવો સાંસ્કૃતિક પ્રસ્તુતિથી આરાધના કરીએ.
ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते। अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते। भगवति हे शितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। विश्वम्भरी अखिल विश्वतणी जनेता विद्याधरी वदन વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. સુરવરવર્ષિણિ દુર્ધર ઘર્ષિણિ દુર્મુખમર્ષિણિ હર્ષરતે, ત્રિભુવન પોષિણિ શંકર તોષિણિ કિલ્મિષમોષિણિ ઘોષરતે. દનુજનિરોષિણિ દિતિસુતરોષિણિ દુર્મદશોષિણિ સિંધુસુતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. અયિ જગદંબ મદંબ કદંબ વનપ્રિયવાસિની હાસરતે, શિખરી શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિજાલય મધ્યગતે. મધુ મધુરે મધુકૈટભગંજિની કૈટભભંજિની રાસરતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉતાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું છું તારો. જાડ્યાંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. જય જય જપ્ય જય જય શબ્દ પરસ્તુતિ તત્પર વિશ્વનુતે, જણ જણ ઝિંઝિમિ ઝિંકૃત નૂપુર સિંજિત મોહિત ભૂતપતે. નટિત નટાર્થ નટી નટ નાયક નાટિત નાટ્ય સુગાનરતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
ખૂબ સુંદર સંગીતમય નૃત્ય આરાધના માટે સર્વે કલાકારો માટે ફરી એકવાર ખૂબ તાળીઓ થઈ જાય. ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપને અમને જણાવતા આનંદ થાય છે કે જીએમડીસી ગ્રાઉન્ડમાં જ્યાં આર્ચરી ચેમ્પિયનશિપ થઈ રહી છે તે જગ્યા ખૂબ જ સુવિધાસભર અને વર્લ્ડ ક્લાસ છે. તેવા પ્રતિભાવ ભારતભરમાંથી આવેલા દરેક રમતવીરોએ આજે સવારથી લઈને અત્યાર સુધી અમને આપ્યા છે અને આ શક્ય બન્યું છે માત્ર ને માત્ર આપના માર્ગદર્શન અને પ્રોત્સાહનના કારણે. ગુજરાતમાં રમતગમત ફક્ત શારીરિક શક્તિ નહીં પણ આદર્શ ભાવ છે. ગુજરાતમાં મહિલા દુર્ગા શક્તિનું સ્વરૂપ મનાય છે અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભાવિ પેઢીના સંસ્કાર ધામ મનાય છે અને પ્રવાસન આપણી ધરોહરનું દિવ્ય દર્શન કરાવે છે અને ગુજરાતની આગવી ઓળખ રચાઈ છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ, સુચારુ કાર્ય અને સંસ્કૃતિ પ્રેમી દ્રષ્ટિકોણના કારણે. ત્યારે આવો, પરંપરા સાથે પ્રગતિ કરનારા આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેઓના વિશેષ સંબોધન માટે તાળીઓ સાથે આવકારીએ.
આદ્યશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી માવજીભાઈ દેસાઈ, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી પરબતભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, રમતગમત વિભાગના સચિવ શ્રી IR વાળા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત સૌ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નારી શક્તિ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. જય અંબે. બહેનો આટલે બધા શાંતિથી બેસી શકે એટલે મને બહુ આનંદ થયો.
આજે વહેલી સવારથી જ મા નર્મદાના દર્શન, ત્યારબાદ ભગવાન ભાવેશ્વર એટલે કે શિવજી અને અત્યારે શક્તિરૂપ મા અંબાના દર્શન કરવાનો આજે મને અવસર મળ્યો છે. આજનો અવસર નારી શક્તિ અને નારી શક્તિ કેવી રીતે આગળ આવી શકે, દરેકે દરેક ક્ષેત્રમાં કેવી રીતે આગળ આવે, એના માટેનો હર હંમેશ પ્રયત્ન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કર્યો છે. આજે 51 શક્તિપીઠમાંથી એક એવી આ આદ્ય શક્તિપીઠ અંબાજી ધામમાં મહિલા તીરંદાજીની રાષ્ટ્રીય સ્પર્ધાનું આયોજન શક્તિની ઉપાસના પર્વ પછી દેશની યુવા નારી શક્તિના ખેલ કૌવત પ્રદર્શનનું આજે ધામ બન્યું છે. અરવલ્લીની પર્વતમાળાઓમાં આવેલું આ અંબાજી તીર્થ આદિજાતિ બંધુઓના વસવાટની પણ ભૂમિ છે. આદિજાતિ સમુદાયના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિનું આ વર્ષ છે. ભગવાન બિરસા મુંડાએ તીર કામઠાને આઝાદીની લડાઈનું સશક્ત શસ્ત્ર બનાવેલું. આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાનું આ ભવ્ય આયોજન એ વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં બદલાઈ રહેલા નવા યુગના નવા ભારતની તસવીર દર્શાવતું આયોજન છે. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર હંમેશ માતા બહેનોના મહેનત અને સમર્પણનું સન્માન કર્યું છે. તીર કામઠાના કસબને ખેલ કૌશલ્ય તરીકે કેળવનારી દેશભરની દીકરીઓ તેમની પ્રતિભાનો અહીં પરિચય આપવાની છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ રમતગમતને ભારતના સર્વાંગી વિકાસનું એક મુખ્ય માધ્યમ ગણાવ્યું છે. મોદી સાહેબે ખેલકૂદ ક્ષેત્રને દેશના વિકાસ સાથે અને યુવાનોના આત્મવિશ્વાસ સાથે જોડ્યું છે. તેમના નેતૃત્વમાં ભારતે સર્વાંગી વિકાસની એવી હરણફાળ ભરી છે કે આ તીરંદાજી સ્પર્ધા જેવા અનેક મોટા આયોજનો સાકાર થઈ રહ્યા છે અને આપણે હવે ઓલિમ્પિક જેવા વિશ્વના સૌથી મોટા રમોત્સવની યજમાની કરવાની પણ તૈયારી કરી રહ્યા છીએ.
અહીં આયોજિત આ તીરંદાજી સ્પર્ધામાં દેશના 28 રાજ્યોમાંથી 550થી વધુ બહેનો અહીંયા ભાગ લેવાની છે અને તેમને પ્રોત્સાહન કરવા માટે ગુજરાત સરકારે 41,50,000થી વધુ રૂપિયાના ઇનામોનું વિતરણ જાહેર કર્યું છે. હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સહિત આ આયોજન સાથે સંકળાયેલા સૌ કોઈને સફળ આયોજન માટે અભિનંદન આપું છું અને સ્પર્ધામાં ભાગ લઈ રહેલી તમામ બહેન દીકરીઓને પણ ઉત્તમ પ્રદર્શન માટે શુભેચ્છાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશમાં નારી શક્તિના સામર્થ્ય આધારિત વિકાસનો નવો યુગ શરૂ થયો છે. નારી શક્તિમાં રહેલા કૌશલ્ય અને ઉદ્યોગ સાહસિકતાને અવસરો આપીને તેમણે માતા બહેનોને સ્ટાર્ટઅપ, ઇનોવેશન અને સ્પેસ ટેકનોલોજી સાથે પણ જોડ્યા છે. મહિલાઓ ખેલ કૌશલ્યથી સફળતાના શિખરો સર કરે તે માટે વડાપ્રધાનશ્રીએ હર હંમેશ પ્રયત્નો કર્યા છે. ગુજરાતે દરેક ક્ષેત્રની જેમ સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ બહેનો દીકરીઓને વ્યાપક અવસરો મળે તેવું વાતાવરણ સર્જ્યું છે. મોદી સાહેબે ખેલે તે ખીલોના મંત્ર સાથે ગુજરાતમાં ખેલ મહાકુંભ શરૂ કરાવીને ખેલ પ્રતિભાઓને ખીલવવાનો અવસર આપ્યા છે. આના પરિણામે રાજ્યમાં લજ્જા ગોસ્વામી, સરિતા ગાયકવાડ, પેરા એથ્લેટિક્સ ભાવિના પટેલ જેવી દીકરીઓએ દેશને ગૌરવ અપાવ્યું છે અને આર્ચરીમાં ભાર્ગવી ભગોરા, મૈત્રી પઢિયાર અને આજે અહીંયા આગળ હાજર છે એમાં શીતલ દેવી એ પેરા ખેલાડી જમ્મુ કાશ્મીરથી અહીંયા હાજર છે. આ બધાને હું ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. નડિયાદ ખાતે આયોજિત વેસ્ટ ઝોન રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રાજ્યની મહિલા ખેલાડીઓએ આર્ચરીમાં 5 ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને દેશમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ચલાવવામાં આવતા ડીએલએસએસ અને એકેડેમીમાં 200થી વધુ ખેલાડીઓ આર્ચરીની તાલીમ મેળવી રહ્યા છે. ગુજરાતમાં ખેલ મહાકુંભના પરિણામે આપણી સામે અનેક ખેલ પ્રતિભાઓ નિખરીને આવી છે. આ ખેલાડીઓ દેશ દુનિયામાં નામ રોશન કરે તે માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સાધન સુવિધાઓ અને તાલીમ સરળતાએ મળે તેવું ગુજરાત સરકાર આયોજન કરી રહી છે. બે દશકામાં રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉત્તરોત્તર વિકાસ થયો છે અને 2002માં ફક્ત 3 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતા, એ આજે વધીને 24 થયા છે. 9 જિલ્લામાં ખેલાડીઓ માટે નિવાસી અને 32 જિલ્લાઓમાં બિન નિવાસી સેન્ટર ઓફ એક્સેલન્સ કાર્યરત છે, જેમાં ખેલાડીઓને ઉત્તમ કક્ષાની તાલીમ અપાય છે. ગુજરાતે 2036માં ઓલિમ્પિકની યજમાની કરવા માટે સુગ્રથિત સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ વિકસે તે માટે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ આદ્યશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધામાંથી આપણને ઓલિમ્પિક્સમાં ભાગ લઈ શકે તેવી તીરંદાજ પ્રતિભાઓ મળશે તેવો મને ચોક્કસ વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીએ આપેલા વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા માટે સમાજ સ્વસ્થ રહે. તે